વડોદરામાં ભાજપના ઉમેદવારે પ્રચારના શ્રી ગણેશ કર્યા. ડોક્ટર હેમાંગ જોશીએ ઘરે ઘરે ફરીને પ્રચાર શરૂ કર્યો છે. ઢોલ નગારા સાથે પ્રચાર કરી રહ્યા છે ડોક્ટર હેમાંગ જોશી. હેમાંગ જોશીને પ્રચારમાં મળી રહ્યો છે સારો આવકાર. વોર્ડ નંબર દસની સોસાયટીઓમાં હેમાંગ જોશીનો પ્રચાર. મહત્વનું છે કે સાબરકાંઠામાં ભાજપ દ્વારા ઉમેદવાર બદલ્યા બાદ વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે વડોદરામાં પણ હાઈકમાન્ડે હેમાંગ જોશીને ત્રણ એપ્રિલે સુધી પ્રચાર ન કરવાનો આદેશ કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ આજથી વડોદરામાં ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીએ પ્રચારના કરતા શ્રી ગણેશ, જ્યાં હાઈકમાન્ડના આદેશની વાત માત્ર ને માત્ર અફવા સાબિત થઈ છે.
Vadodara લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આજે વોર્ડ નંબર દસમાં ફેરની અને પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતના તેમને આવકાર મળી રહ્યો છે. તેમને ફૂલોનો હાર પહેરાવવામાં આવ્યો છે અને તેમની સાથે મોટી સંખ્યામાં જે વોર્ડ દસના ભાજપના કાર્યકર્તાઓ છે, ધારાસભ્યો છે, સંગઠન છે. આપણે ડોક્ટર હેમાંગ જોશી સાથે વાત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, આજથી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે,
ખૂબ સરસ આવકાર મળી રહ્યો છે અને આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈની સાથે મળી અને સંગઠનની ટીમ, અમારા પ્રમુખ શ્રી સૌની સાથે મળી અને આજે અમે ઘર ઘર સંપર્ક અભિયાન જે ભારતીય જનતા પાર્ટીનું છે તે અંતર્ગત ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. વડીલોના આશીર્વાદ લઈ રહ્યા છે અને વડીલો તરફથી ખૂબ જ સારો પ્રેમ અને આવકાર મળી રહ્યો છે. આખા દિવસના કાર્યક્રમમાં અત્યારે અકોટા વિધાનસભા, ત્યારબાદ ત્યારબાદ વડીલોના મંદિરોના આશીર્વાદ, ત્યારબાદ માંજલપુર વિધાનસભા અને રાત્રે નિત્યક્રમ મુજબ મધ્યસ્થ કાર્યાલય ખાતે કાર્યકરોને મળવાનો નિયમ છે.
શું કહેશો, કઈ રીતના પ્રચાર પ્રસારના શ્રી ગણેશ આજથી કર્યા છે?
આજે પ્રચાર <clears throat> door to ડોરનો શ્રી ગણેશ કર્યા છે. સવારના નવ વાગે સ્વામિનારાયણ મંદિર મકરંદ દેસાઈ રોડથી અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર દસથી શરૂઆત કરી છે અને જેમ અમારા મુખ્ય કાર્ય કાર્યાલયથી નિર્દેશ મળ્યા છે એ પ્રમાણે જ અમે કેમ્પેનિંગ શરૂ કર્યું છે. તેમના કહેવા પ્રમાણે અમારા જે મુખ્ય કાર્યકર્તાઓ છે, સ્વયંસેવક સંઘના જે સ્વયંસેવકો છે અને જે આપણા વરિષ્ઠ નાગરિકો છે તેમના સુધી પહોંચીને ઘર ઘર સંપર્ક કરવાની વાત કરી છે. એ જ પ્રમાણે હમણાં સંપર્ક થઈ રહ્યો છે વોર્ડ નંબર દસમાં.
જે બીજેપીના જે ઉમેદવાર છે તે અત્યારે અહીંયા પ્રચાર પ્રસાર કર્યા છે. જોઈ શકો છો કે ભારત માતા કી જયના અહીંયા જે નારા છે તે પણ લગાડવામાં આવી રહ્યા છે. જે door to door, house to house જે પ્રચાર છે તે બીજેપીએ શરૂ કરી દીધો છે અને જે અફવાઓ હતી ઉમેદવારને લઈને કે ત્રણ દિવસ સુધી તેમને પ્રચાર નથી કરવાનો, તે આ તમામ બાબત અફવા સાબિત થયું તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે, કારણ કે ઉમેદવારે પ્રચાર શરૂ કરી દીધો છે અને વોર્ડ નંબર દસથી આજે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને શહેરના અલગ અલગ વોર્ડમાં અલગ અલગ મિટિંગોમાં જિલ્લાના કાર્યાલયમાં જઈને આજે ઉમેદવાર છે તે આજે પ્રચાર કરવાના છે અને કહી શકાય કે કાર્યકર્તાઓમાં પણ એક ઉમેદવારના પ્રચારને લઈને ખૂબ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.